SURAT ના સિંગણપોર વિસ્તારમાં એક મકાનમાં દારૂનો અડ્ડો ચાલતા હોવાનું સામે આવી રહ્યું છે, જે વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દરોડા પાડીને બુટલેગર તેની પત્ની ઘરમાં જ દારૂનો અડ્ડો ચલાવતા હોવાનો પર્દાફાશ કરાયો. પકડાઈ જવાના ડર પર તેની પાસે રહેલો દારૂનો અને બિયરનો જથ્થો રસોડાના વોશ બેઝિનમાં વહાવી દેવાયો. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સિંગણપોર વિસ્તારમાં આવેલા મકાનમાં દારૂનો અડ્ડો ચલાવવા આવતા હોવાની બાતમી મળી હતી. એસએમસી દ્વારા સિંગણપોર વિસ્તારમાં મોટી વેટ ખાતે ટેકરાવાળા ફળિયામાં મકાન નંબર ચોત્રીસમાં દરોડા પાડ્યા. ટીમ દ્વારા અલગ દિશાઓમાંથી કોર્ડન કરીને તમામને ઝડપવામાં આવ્યા. રેડ કર્યાની જાણ થવાની સાથે જ બુટલેગરના મકાનમાં રહેતા તેની પત્નીએ અંદરથી દરવાજો બંધ કરી દીધો. જોકે આ જથ્થો ઘરે લાવ્યા બાદ બુટલેગર નવીન ફરાર થઈ ગયો હતો. બુટલેગરની પત્ની પાસે દરવાજો ખોલાયો, જ્યાં તપાસ કરતા રસોડામાં દારૂ અને બિયરની બોટલોને વોશ બેઝિનમાં ખાલી કરી દેવામાં આવતા હોવાનું જણાયું હતું. પકડાઈ જવાના ડરથી બુટલેગરની પત્નીએ દારૂનો નાશ પણ કરી દીધો હતો. આ સાથે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દારૂ પીવા આવેલા તેર જેટલા શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા. લિસ્ટેડ બુટલેગર નવનીત ઉર્ફે નવીન પ્રવીણભાઈ કથિરિયા, પત્ની આશા કંથારિયા આ દારૂનો જથ્થો આપનારને વોન્ટેડ જાહેર કરાયા છે. Bureau report, Channel Eye Witness.